જય માતાજી મનસુખ કાકા, કેમ છો?
મજામાં.
બસ ખાલી ફોન કર્યો તો કાલે હું તમારા પેલા શું અમે બધા નવરા આવીએ ને એટલે તમારા વિડીયો જોતા હતા તે લાવ કાકાનું વાત કરીએ.
આપણે ક્યાંથી બોલો?
હા,
આપણે ક્યાંથી બોલો?
અમેરિકાથી બોલે છે.
અમેરિકાથી.
એ લાવ આપડે મનસુખ કાકા અંગાત આપડે દોસ્તી બનાવીએ, નવા ભાઈ બનાવીએ કીધું.
વાહ વાહ. શું નામ છે તમારું?
મને અશોક છે મનસુખ કાકા.
અશોક.
એ
હાજી હાજી. આપણે મૂળ વતન ભારતમાં?
કડી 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 કડી.
કડી.
હમ.
આપણે કઈ સમાજમાંથી?
મોટા બાર સમાજના છે.
કયા સમાજમાંથી?
મોટા બાર સમાજના.
મોટા બા સમાજ એટલે?
મોટો બાર એટલે આપડે ઉમિયા માતાનું મંદિર છે ને, મોટો બાર સમાજ કે છે.
હમ. સારું.
અમારા ગ્રુપમાં બધા તમારા વિડીયો જોઈ છે ને બહુ મસ્ત મજા આવશે બધાને.
અમેરિકામાં?
એ
બરાબર બરાબર.
ચાલે છે ઘરના બધા તબિયત સારી ને?
બસ બધાની સારી હો. એ તો
બસ ત્યારે.
આમાં હતું ઓલા તમારા વિદેશના આઉટ કન્ટ્રીના નંબર આવે ને એટલે ખબર પડે. કેમ કે આ તમારા વોટ્સઅપ કોલ આવે બધાય.
હા, અમારે તો બધાને વોટ્સઅપ કોલ જ આવે, કે પેલો લોકલ કોલ તો આવે જ નહીં.
હા. શું છે તબિયત પાણી?
બસ તબિયત પાણી અંકલ સારી છે. જો કચરા પોતું કરીએ છે સ્ટોરની અંદર.
હા.
મહેનત કરીશું તો મળવાનું છે, નહીં મહેનત કરીએ તો નહીં મળે.
બરાબર બરાબર. આપણે અહીંયા શું વ્યવસાય કરો છો?
મારે એક વેબ સ્ટોર નો બિઝનેસ છે.
શેનો?
વેબ સ્ટોર, વેબ સિગરેટ ને એવું બધું છે.
ઠીક ઠીક. હા, એટલે આપણે અહીંયા મતલબ ઓલી કરિયાણાની દુકાન હોય એવું પાનબેડીની.
એ પાનબીડી નું, હા બસ. અમારે ઇલેક્ટ્રોનિક આવે બધી.
અહીંયા કણે?
ઇલેક્ટ્રોનિક સિગરેટ હોય.
એવું છે?
હમ.
ઠીક ઠીક ઠીક.
જોવું છે તો બતાવો વિડીયો કોલમાં જો.
વિડીયો કોલમાં તો કેમ થાય? વિડીયો કોલમાં પણ તમારું રેકોર્ડિંગ ચાલુ છે એટલે બધું બગડશે. હાલો.
હા જો આવી.
બરાબર. હા હા, કપાઈ ગયો. હા, હવે આવ્યું.
ના.
હા, વિડીયો કોલમાં જોયું. હા, આ બધી ઇલેક્ટ્રિક સિગરેટો છે.
એ બધી જ ઇલેક્ટ્રિક.
ઓકે.
આમ કરીને પીવાની,
પછી નાખી દેવાની,
પછી નાખી દેવાની, 2 દિવસ ચાલે.
એ એક સિગરેટનું શું છે આનું?
$20.
$20 મતલબ અહીંયાના કેટલા થાય?
એ જો ને અત્યારે હાલ તો 84 નો ભાવ ચાલે છે ને.
હા.
અત્યારે તો 84 ચાલે છે, રાઈટ?
હમ.
હા, એમની અત્યારે અહીંયા કેટલા વાગ્યા છે આ અત્યારે એમાં?
અત્યારે વાગવામાં આવે 10:30 થવા આવે.
સાંજના?
ના, સવારના કાકા.
સવારના 10:30.
યસ, સવારના 10:30 છે.
અમારે અહીંયા સાંજના થયા.
હા, તમારે લોકોને રાત પડે ને અમારે સવાર પડે એવું હોય.
ઠીક ઠીક ઠીક.
તો ભાભીની બધાની તબિયત સારી ને?
બધાની તબિયત સારી હો.
બસ ત્યારે તબિયત સારી હોવી જોઈએ, બીજું કઈ ના જોઈએ.
ઓકે. બીજું નવીનમાં કયો?
કશું નહીં, જો આ કચરો વારીએ છે સ્ટોર ની અંદર.
હા હા.
તો ક્યારે કોઈ વખત ટ્રાય કર્યો અમેરિકા આવવાનો?
અમેરિકા અમે ક્યાંથી આવી શકીએ ભાઈ?
ટ્રાય કરો ને કોઈ વખત, એકવાર આવીને જોઈ જો અમેરિકામાં, ખબર પડે કેવી રીતે છે.
ત્યાં આગળ માતાજી માતાજીનું કઈ ભુવા ભુવા છે કે નહીં?
ના, એવું બધું અહીંયા કોઈ નહીં, પણ આપણા લોકો બધા માનતા હોય ને, આપણા લોકો બહુ માને છે.
નહીં, આપણા વાળા ધૂણીને પછી બીજા બીજા કઢાવી લે તો હું માનતા માનતા રાખું એમ.
ના, એવું તો કે શક્ય બનતું હશે.
નકર મેં કીધું કદાચ અમે.
એવું જોતું હોય નહીં કાકા, એવું જોતું હોય તો ઘેર બેઠીને જ માતાજીને ધોણાઈને પૈસા જ ના નંખવરે છો. બારકા દેશમાં ચિકન એકન લોકોના ગાય માંસ મટન પીલવા આવવું પડે.
હા,
અહીંયા આખો દિવસ માંસ મટન જ પીલવું પડે. હું પોતે અત્યાર સુધી 14 વર્ષ માંસ મટન જ પીલી પીલી બનાવી બનાવી કરેલું છું.
એવું છે, એવું હે.
એ દરેક સ્ટોર ની અંદર માંસ મટન તો વેચાતું જ હોય.
હા હા હા. તમારે ત્યાં કણે વધારે એનો ખોરાક આ છે
એટલે આ જ ખોરાક, હરણ હરણ વધારે પડતા ખાય, ગાય વધારે પડતી ખાય અને ભૂંડિયા વધારે પડતા ખાય આ લોકો.
એમ?
એ ને મને નફરત હતી બધી વસ્તુથી.
હા હા હા, બરાબર છે.
એટલે પછી મેં કીધું ચાલ હવે મારો સાદો સ્ટોર કરી લેવા દે, હવે મારે એવું નહીં પીલવું. કીધું ભગવાન ક્યાંથી બધું સરસ હશે.
અમે તો ઈ ખાઈ ન કે અમને ઉલટી થાય.
હમ.
અમે ઈ ન ખાય, અમે ફૂકવણી ને એવું ખાઈએ કે
એ શું કહો બીજું, શાંતિ?
એમાં તમને ન ખબર પડે. બહુ સારું આવો ભાઈ,
હા,
મજા આવે.
એ એટલે કાલે મેં તમારે મિસ કોલ માં લાવો અંકલ સાથે વાત કરી, મજા આવે છે તમારા બધા વિડીયો વાપરવાની.
હા, આમાં તમારા ત્રણ ચાર મિસ કોલ હતા, પછી મેં કીધું લાવો કરું. એટલે પણ ઓલા છોકરી છોકરી હતી ને, એટલે મને ખબર પડી કે ભાઈ આ આઉટ કન્ટ્રીનો ફોન છે એમ.
એ એ હમ હમ.
હા, તમારું નામ શું કીધું?
મારું નામ અશોક છે કાકા.
અશોકભાઈ. આખું નામ?
અશોકભાઈ ચિમનભાઈ પટેલ.
હા, અશોકભાઈ ચિમનભાઈ પટેલ.
હમ.
તો તમે ચૌધરી?
ના, પટેલ.
ઠીક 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 ઠીક.
કડવા પટેલ, કડવા પટેલ.
ઓકે ઓકે, સારું. આપણે આ અમેરિકાનું કયું કયું સિટી કહેવાય તમારું?
ટેનેસી.
કયું કહેવાય?
Tennessee, Tennessee, Nashville.
નેક્સ્ટવિલ.
હમ.
સારું. અહીંયા આપણે અહીંયા ભારત કરતા ત્યાં કેવું કે બધું તમને કેમ લાગે?
શું કહો બીજું? જિંદગી જીવી તો ઇન્ડિયામાં જીવી.
એવું?
હા, તમારી પાસે પૈસા છે થોડા ઘણા, વ્યવસ્થિત સારું ઘર છે, પરિવાર સારો છે, તો ઇન્ડિયામાં જ જીવવાનું.
ત્યાં કેમ થાય?
હમ.
ત્યાં
અહીંયા કોઈ સંસ્કાર નહીં.
મતલબ રૂપિયા સિવાય બીજી વાત નહીં.
રૂપિયા સિવાય બીજું કોઈ વાત નહીં. આજે ઇન્ડિયન નું પરિવાર હશે, તમે તમારું પરિવાર લઈને અમેરિકામાં રહેતા હશે, તમારો છોકરો 15 વર્ષ પછી તમારો નહીં હોય.
એવું છે?
એ
હા.
તો એના કરતા ઇન્ડિયામાં રહેવું ને પરિવાર સાચવી રાખવો બહુ મહત્વનું છે.
બરાબર બરાબર. તમે ત્યાં પરિવાર સાથે રહ્યો કે એકલા રહ્યો છો?
હું તો એકલો જ રહું છું, છેલ્લા 17 વર્ષથી ઇન્ડિયા છોડી દીધેલું છે.
એવું છે? તો પછી તમે ત્યાં લગન બગન કર્યા કે નહીં?
હવે મનસુખભાઈ કહેવા જઈએ ને તો બધું બહુ જ થઈ ગયેલું છે પેલા, બહુ જ એટલે બહુ બધું થઈ ગયેલું છે પેલા.
એકાદી પ્રેમિકા પ્રેમિકા કરીને લગન બગન કરી લેવાય ને ભૂરી હારે.
અહીંયા અમેરિકામાં કોઈનો વિશ્વાસ નહીં કરાયો.
કા?
વિશ્વાસ કોઈનો નહીં કરવાનો અમેરિકામાં, બધા ચોર સમજવાના.
એવું છે? એમ નહીં તો ન્યા કણે બીજી બાઈ હારે તમે લગન કરો તો ન હાલે?
બધા જ પૈસા.
કારણ પૈસા દેવા પડે, પણ ભૂરી હારે તો લગન તો થાય.
પૈસા તમારા માથાના બધા વાર ખેંચી નો ખબર.
એવું છે?
કોઈનો વિશ્વાસ નહીં કરવાનો.
એમને તો આપણા અહીં ભારતમાં જ ત્યાં 50,000 60,000માં બાઈ જોઈએ એવી મળે.
હા, ત્યાં તો મળી જાય ને, અહીંયા તો કેવું બધા તમારા વાર જતા રહે.
અને અહીંથી ત્યાં લઈ જવાય એટલે હારી રિયામણું ન કાઢે, કેમ કે ન્યા એનું બાપ થોડી પાછી વી આવે.
અહીંયા તો કેવું ખબર છે, પૈસાથી મતલબ છે. એના કરતા એક જ નિયમ રાખવાનો, અહીંયાથી કમાવાનું અને ઇન્ડિયા લઈને ત્યાં જતું રહેવાનું, ઇન્ડિયા જઈને જલસા કરવાના.
એ હમ. વાહ ભાઈ વાહ, તો તો બહુ તમે બુદ્ધિ વાપરી હું.
હું તો પહેલાથી જ અહીંયા નક્કી જ કરેલું છે, અહીંયા પાયા પુરવાના જ નહીં.
નહીં.
ઇન્ડિયા જવાનું, અહીંયાથી ભેગું કરવાનું, ઇન્ડિયા જવાનું.
હમ. હમ.
કોઈ ગયડા મા બાપ હોય, કોઈને કઈક જોયું ના હોય, કોઈને કોઈ મંદિર ના જોયે, એમને કહેવાનું, બોલો તમારે આવું છે મારી હંગાત, તમને જાત્રા કરી આપું, બોલો મારા પૈસે. એ કરીને 5, 10, 15 જણના લઈ જઈને જાત્રા કરી આવી એ હારી.
હા.
ભાઈ ભૂરીઓનો વિશ્વાસ નહીં કરવાનો.
નહીં.
ના.
ઠીક ઠીક. તો આ બધી બિસ્ટોલું બિસ્ટોલું એકાદી મને પાઈજો.
હમ. આઈ જાઓ.
બધું જ મળે, એક જ વસ્તુ, બિસ્ટોલ બિસ્ટોલ બધું જ.
આમાં પણ બહુ ઝાઝી આઈટમ છે. આ કેટલી આઈટમ રાખી છે?
હશે 2-3 હજાર આઈટમો હશે, ડિફરન્ટ ડિફરન્ટ કંપની.
એમને આ બધા ખોખારી એ બધા શેના છે?
આ છે ને એનર્જી કેપ્સ્યુલ છે.
હા, એટલે તાકાત આવે.
એ તમે બે કરી જાઓ ને બે કેપ્સ્યુલ એટલે તમને તાકાત આવી જાય.
હા.
હમ.
મનસુખભાઈ એમ કીધું કે ફોન કરી.
પછી આ લિક્વિડ આવે, આ લિક્વિડ પી જાઓ તો તમને એનર્જી આવી જાય.
તો વાહ ભાઈ વાહ.
અત્યારે પાછા ફોન કર્યો તો ઉપાડી.
એમને તમારે આ દુકાનમાં જેટલું દેખાય એ બધી વસ્તુ ખાવા પીવાની જ છે?
ના, બધી જ પીવાની.
ઠીક.
યા.
ત્યાં ઇંગ્લિશ દારૂ બારૂ પીવા મળે કે નહીં?
એ મળે ને. મારે જે પેલો સ્ટોર હતો મેં હમણાં વેચી મારે 3 મહિના પહેલા, બહુ મોટો સ્ટોર હતો, પણ ચિકન ને બિકન બધું હતું, મને કોસ્ટ ચડતો હતો, પછી મેં વેચી માર્યો.
ત્યાં નંગ ને હિસાબે મળે કે પેક ને હિસાબે?
હું અત્યારે એની પાસે બેઠો છું.
શું?
ત્યાં પીવામાં પેક મળે કે નંગ મળે?
ના, બાટલી ઘરે લાવીને જ પાય. અહીંયા તો ખુલ્લે આમ પીવાનું ને ખુલ્લે આમ લેવા જવાનું.
એમ?
અને આ ભાઈની વાત કરી
હમ.
સકલી બકલી થઈ જાય કે નહીં?
અને કીધું
કશું જ નહીં.
નહીં?
પણ આ લોકો તો ચડતા લોકો તો આખો દિવસ સવારથી ઉઠો ત્યાંથી પી પી જ કરતા હોય.
એમ?
શોર્ટકટમાં પતાવી એમાં બેનર નથી મારી પાસે.
એ લોકોને પીવાનું ચાલતું જ હોય.
પી તો જ મગજ કામ કરે ને.
તરીકે જો મામા
એ પીવા તો જ મગજ એ લોકોને કામ કરે.
એવું છે?
હમ.
એમ તો ભારતમાં આપણે એમ જ છે.
પછી સિગરેટો આવે, આ સિગરેટ.
હા, ઈ શું છે આ રી?
સિગરેટ આપણે ઇન્ડિયામાં મળે છે ને?
ઠીક ઠીક. હા,
આ રહી મળતી હશે ઇન્ડિયામાં. માર્બોલો લાઇટ મળે છે ને, માર્બોલો લાઇટ.
પટેલનો ફોન આવ્યો હતો, એને કાંઈ
હા
આ મળતી હશે ઇન્ડિયામાં.
હા.
હમ.
ચાલુ રાખ આપું ભાઈ.
કાંઈ વાંધો નહીં ભાઈ, બહુ બહુ મસ્ત છે, સમજ્યા?
આ લિક્વિડ આવે.
હા હા, ઈ પીવાનું
એ મારા વાત
આ બીજા કામનું છે.
છે.
ફોન ચાલુ છો.
ઓકે.
એ બીજા કામમાં લેવા માટે આવે છે એટલે.
એટલે આપણે જે વાત થઈ
તો તમે આ બધી બધી વેરાયટી આઈટમ રાખો.
આ સમજ્યા?
અહીંયા તો રાખવું જ પડે, 2 લાખ ડોલર નો માલ છે.
અહમદભાઈ અહમદભાઈ લેતો રહેજે,
2 લાખ ડોલરનો?
એ એટલે ઇન્ડિયાના કમ્પલસરી 2.5 કરોડ રૂપિયા છે અત્યારની ગણતરી.
ઓલાને બેન લઈ જાય ને.
ઓહો,
હમ.
તો ત્યાંથી તમે 5,000 મોકલો તો તમે ઓકી રહી અહીં કણે.
યા, તો એટલા માટે કેમ આપણે શું વિચારવાનું, અહીંયા ભેગું કરવાનું.
આ એટલે તો
હા
અહમદભાઈ ને.
આજે તમે મહિને, હું અહીંયા $10,000 કમાવું છું, રાઈટ? એટલે હું એવું વિચારું, ચલો 9 લાખ રૂપિયા મહિને મળે છે ને, 9 લાખ રૂપિયા દર મહિને મળતા હોય તો શું ખોટું છે?
હા
વર્ષે કરોડ રૂપિયા તમે બનાવો.
હા,
10 વર્ષ મહેનત કરીને તમે જતા રહો, 10 કરોડ રૂપિયા ભેગા થઈ ગયા ઇન્ડિયામાં, પોતાનું મકાન થઈ ગયું, ગાડી થઈ ગઈ, શું કરવાનું? જિંદગી જીવવાની.
ઓકે.
હા હા,
અમે તો અહીં આખું ઘર ભાઈ ઊંધા ગૂંઠણીએ થયા તોય 1 લાખ રૂપિયો ભર્યો નહીં, મરાઈ ગયા.
હા, બરાબર. એમાં ખાવાનું છે ને.
એટલે તો અત્યારે હાલ કેટલી પબ્લિક આવી ખબર છે તમને? ઇન્ડિયાથી બે નંબરમાં કરોડ કરોડ રૂપિયા ખર્ચીને બહુ જ પબ્લિક આવી.
એમ તો હું ત્યાં વ્યો, હું ગયો કડિયા કામે સડી જાઉં.
હા
કડિયા કામ તોય નહીં ચાલતું.
તો ત્યાં શું હાલે છે?
અહીંયા લાગી જવાનું જોબે સ્ટોરમાં. આવી રીતે સ્ટોરમાં તમે રહેવું, ખાવું, પીવું, રહેવું ને 3500 પગાર આપે છે.
એમ?
હા, 12 કલાક જ જોબ કરવાની.
પણ મારે હું તો માનતા રાખું થાય, મને બેહવું છે એમાં, મારે અહીંયા પૂગવું કેવી રીતે?
હા
લે દાચી.
આવું મહત્વનું છે.
વિઝા નો નીકળે ને?
ના, વિઝા માટે તો બહુ હાર્ડ છે.
હા, તમે કેવી રીતે કાઢ્યા હતા?
હા.
અમે હેડીને આયેલા છે.
એવું છે?
હા, એટલે ભેગા એને આ
બહુ બહુ સાહસ કરીને આયેલા છે. 3 મહિને પોક્યા અમે.
એમ?
આજે 2010માં.
હા.
એ હા જી હા. અને આની આજ વાત મનસુખભાઈને કહેજે.
સારું સારું. તો મારે કે ભાઈ પ્લેનમાં ગમનિયા ગમનિયા વાયલી સીટમાં ક્યાંક બેસી જવું છે.
હા, જા ભાઈને કહેજે. એ હા.
આવો ટ્રાય કરવાનો. માતાજી કોક દાડો આપડે કોકનું હારું કર્યું છે તો ભગવાન આપણું હારું નહીં કરે?
કરે, પણ આ સેટું બહુ પડે ને.
ભાઈ બીજો ફોનમાં ચર્ચા ચાલુ છે.
હમ.
એટલે મારે કેમ ત્યાં ટીંગાઈને આવવું ને એ વિચાર કરું છું.
ના ના, અત્યારે નીકળી જવાનો ભાઈ હું.
હમ. કઈ આવવાની જરૂર નહીં. તમે ઇન્ડિયામાં સુખી હો, 25-50 હજાર રૂપિયા પગાર હોય, ઇન્ડિયામાં જ રહેવાય.
અરે ભાઈ, તો કોઈ ફોન નથી ઉપાડતો, આવવાની ક્યાં કરો?
ઠીક ઠીક, તો વાંધો નહીં.
ઇન્ડિયાનો સોયલો અને ઇન્ડિયાની માતાજી અને ઇન્ડિયાની ઉપરવાળી એ આપણું ભગવાન છે.
ના ના, પણ તમે નથી ઉપાડતા.
હા હા, પણ મારે તો એ કઈ કામ જ કરતા નથી.
રમેશભાઈને પૂછો તમને કેટલા.
યા ના, અહીંયા તો એ સવારથી ઉઠો ને તોથી હાડ હાડ હાડ.
હમ હમ હમ.
હમ.
હા,
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ. મને છે ને તમારો ફોટો બોટો મોકલજો.
પછી રમેશભાઈ તમને કેટલા ભાઈ ફોન કર્યા?
યા, ઓકે અંકલ, હા, યા.
હા, એને કીધું કે તમને કેટલા ફોન કર્યા ભાઈ?
હા, તમે ફોટો મને તમારો મોકલજો. હું છે ને યુટ્યુબમાં વાયરલ કરી કે અશોકભાઈ મારા મિત્ર છે અને મને અમેરિકામાંથી ફોન આવ્યો હતો, વિડીયો કોલમાં બધું બતાવ્યું.
એટલે ઉપાડ્યો નથી, રમેશભાઈ નથી ઉપાડ્યો, એટલે પછી મેં કોણ
હમ.
પછી હું સીધો હરિયાણા આવ્યો હતો.
ઓકે.
યા યા, હા, યા, ઓકે, યા.
ઓકે, મોકલો ફોટો.